Hello guys, good morning.
Very good morning.
ભરતભાઈની દુકાને આવી ગયા અમે. ભરતભાઈ એમાં ટોપી પહેરી લીધી, ઠંડી બહુ છે એટલે આ જો વહેલા વહેલા આવી ગયા.
ટાઢ ભૂકા કાઢે.
હા, 8:30 વાગ્યા છે અને હવે જઈ રહ્યા Radhanpur બાઇક લેવડાવવા માટે. વિપુલભાઈને અમારે નોંધાવી હતું 10 દિવસ પહેલાં, તો આજે અમે જઈ રહ્યા છે. અને ભરતભાઈ અમારે વહેલી વહેલી દુકાન ખુલી નાખે 6:30 એ. કઈ બી વસ્તુ તમારે વહેલી લેવી હોય, દૂધ હે, ખાંડ, ચા હે, તો વહેલું આવી જાવ તમને દુકાન ખુલી હોય. ચાલો તો વિડીયોમાં બન્યા રહો અને અમે હવે જઈ રહ્યા છો Radhanpur. તો ચાલો તો હે ગાઈસ, Radhanpur પહોંચી ગયા શોરૂમે. આ હે શોરૂમ અને લાલો અમારી પહેલા આવી ગયો છે, 1 કલાક પહેલા આવી ગયો છે પાટણથી.
ના ના, હાલે જાય હું હવે.
હવે તો હાલ આવ્યો. ના ના, 20 મિનિટ કે થોડી થઈ કહેવાય.
હમણાં 20 મિનિટ થઈ.
એટલે એને એમ કે પેડા ખાયા વગર હું રહી જઈશ, એટલે એનો ફટાફટ આવી જ હોય. અમે તો હજુ હાલ આવ્યા હા. ઠંડી બહુ પડે મારે, એટલે 4-5 દિવસથી ઠંડી પડે છે ને, એટલે હરવેરે ઉઠ્યા હા અને હવે પહોંચી ગયા અમે Radhanpur.
બહુ.
હાથ તો એવા ઠરી ગયા છે ને, જાકેટ બાકેટ હક્કા હતા એટલે વાંધો નહીં આવ્યો. લાલાને તો બસમાં આવ્યો એટલે વાંધો નહીં, પણ આમાં વિપુલ ઠર્યો છે. જો એમનો આવ્યો, જો બાઇક એને લેવાનું એટલે
હા.
જાકેટ બાકેટ પહેરા વગર આવ્યો. જો માણા બાઇક લેવાનું છે એટલે ઠંડી વાય નહીં, બાઇક નવું લેવાનું હોય એને. અમારે બેને તો વાય છે, કારણ કે અમારે બાઇક નથી લેવાનું. તો હજુ શોરૂમ ખુલ્યો નહીં, શોરૂમ ખુલે એટલે બાઇક અમને મળશે. તો વિડીયોમાં બનાવી રહેજો. ચાલો તો શું ચેક કરી રહ્યા? જો અમારે લાલો ભાઈ ચેક કરી રહ્યા છે કે આવી અમારી ગાડી છે, ગાડી તૈયાર થઈ ગઈ છે, જોઈ લો. બસ હવે 10-15 મિનિટમાં ગાડી અમને મળી જશે, એટલે હવે ઉપર અમે જઈ રહ્યા છીએ. જો આ સીડી છે, સીડી સીડી ચડવાનું છે. જો નંબર પ્લેટ આવી ગઈ છે, બાઇક હવે તૈયાર થઈ રહ્યું છે. બાઇક અમે લેવા જઈ રહ્યા છે નીચે ગોડાઉનમાં. ચાલો તો વિડીયોમાં બના રહેજો. જો બાઇક કમ્પ્લીટ થઈ ગયું છે,
તમારે જાવી છે ને આ ગુડન વાળા ભાઈ હાજર નહીં.
તો હજુ તો હું વારે હું મારું બાઈક
આ હેલ્મેટ.
એ હેલ્મેટ લઈ લે લાલા.
આ પાર્કિંગ ખબર અંદર?
જો વિપુલભાઈ અમારે બાઇક લઈ લીધું છે કમ્પ્લીટ, જો તૈયાર થઈને આવી ગયા છે ના ધોયા વગર. તો હવે થોડા ઘણા ફોટા પડાવી લા. ચાલો તો વિડીયોમાં બના રહેજો. ચાલો તો જો વિપુલભાઈ બાઇક લઈ લીધું છે, હવે બહાર નીકળેલા છે.
રેડી. આગળ બ્રેક બહુ ના મારે. જો હાર લાવી દીધો છે. હવે અમાર મામો બાંધેલા છે બાઇક ને નવો, અને હવે ઘરે જવાનું છે.
તારે બીજું કઈ હે કે હેલ્મેટ લેતો જા.
વિપુલને તો ઓછું આપણે બાઇક, પણ હવે એમને હાટું ચલાવવાના છે.
પેલો એ તું પકડ લેવી ને.
અને આ બાઇક લેવા આવી ગયા જો.
મારે રહેશે ને.
બાઇક લેવા સ્પેશિયલ આવ્યા છે બારું બાર એટલે. તો ચાલો હવે વિડીયોમાં બના રહેજો. હવે અમે જઈ રહ્યા છે ઘરે. આ છે કંડલા હાઈવે Radhanpur, જોઈ લો આ બાજુ Radhanpur, આ કંડલા હાઈવે. હેલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય. જો પેટ્રોલ પુરવા માટે આવી ગયા સામે, 500નું કરી નાખ્યું છે કે 600નું નખાયું, 630નું નખાઈ દઉં.
630 નો.
અને આવ્યું છે 591, પણ 630 થઈ ગયા. રેડી. આપણે થોડું ઘણું નખાઈ દઉં આમાં. અને અમારે મામીની પાછળ ઊભા છે જો.
હા ભાઈ,
ચલો એમાં હવે નખાઈ દો.
મારે ના લખાઈ.
હેલો મિત્રો, બાઇક ને એવું બધું લઈ લીધું, પેડા બેડા હાર ને એવું બધું તૈયાર થઈ ગયું છે. હવે અમે જઈ રહ્યા છે ઘરે. બાઇક તો આગળ નીકળી ગયું છે અને અમે પાછળ બંને, હું લાલો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.